ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બે મોટા રાજ્યોના વિધાનસભાની ચૂંટણી યોજાઈ અને એની સાથે સાથે પેટા ચૂંટણી પણ યોજાઈ, જેમાં ગુજરાતમાં પેટા ચૂંટણી ખૂબ જ મહત્વની બની રહી અને એ હતી બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણી. સમગ્ર ગુજરાતની નજર આ એકમાત્ર બેઠકના પરિણામ પર હતી. એનું એકમાત્ર કારણ હતું કે સામે હતા કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં તમામ રાઉન્ડની મતગણતરી પૂર્ણ થયા બાદ ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે જીત મેળવી અને કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતની હાર થઈ. વાવ વિધાનસભા ચૂંટણીમાં આ વખતે રસાકસીવાળો માહોલ હતો અને એનું કારણ હતું અપક્ષ ઉમેદવાર માવજી પટેલ. જ્યારથી તેમણે ચૂંટણી લડવાનું નક્કી કર્યું ત્યારથી જ રાજકીય વિશ્લેષકો સહિત ભાજપ અને કોંગ્રેસને પણ લાગતું હતું કે અપક્ષ બાજી બગાડી શકે છે. અહીં ઉલ્લેખનીય છે કે મતગણતરી શરૂ થઈ ત્યારે સતત એકવીસ રાઉન્ડ સુધી કોંગ્રેસના ઉમેદવાર આગળ રહ્યા. જો કે છેલ્લે ઘડીએ અન્ય રાઉન્ડના મતોની ગણના થઈ અને આ સાથે જ ભાજપની સરસાઈ વધી ગઈ. આ ચૂંટણીમાં ભાજપના સ્વરૂપજી ઠાકોરને બાણું હજાર એકસો છોતેર મત મળ્યા અને બે હજાર ચારસો બેતાળીસ મતની સરસાઈથી જીત મેળવી, જ્યારે કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને નેવ્યાસી હજાર સાતસો ચોત્રીસ મત મળ્યા. અપક્ષ ઉમેદવાર માવજી પટેલને સત્યાવીસ હજાર એકસો પંચાણું મત મળ્યા. ત્રીજા ક્રમે અપક્ષ ઉમેદવાર માવજી પટેલ રહ્યા હતા. ભાજપના વિજેતા ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર છે કોણ? શું રહ્યો છે તેમનો ઇતિહાસ? જાણીએ એ પણ. ગુજરાતમાં જ્યારે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા અને સામે એક નવા ચહેરા તરીકે હતા સ્વરૂપજી ઠાકોર. સ્વરૂપજી ઠાકોરને રાજકારણ વારસામાં નથી મળ્યું જેમ ગુલાબસિંહ રાજપૂતને મળ્યું હતું, ગેનીબેન ઠાકોરને મળ્યું હતું, પરંતુ સેવા કાર્યો અને ઝુંબેશ થકી તેઓ ચર્ચામાં આવ્યા. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે અત્યાર સુધીની સૌથી મોટી જીત મેળવી અને એકસો છપ્પન બેઠક જીતી. જો કે આટલી મોટી જીતમાં વાવ બેઠક પરથી ગેનીબેન ઠાકોર સામે સ્વરૂપજી ઠાકોર હારી ગયા. ભાજપના વિજેતા ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ખેડૂત પરિવારથી આવે છે અને વેપાર ધંધો કરે છે. ઠાકોર અને ચૌધરી સમાજમાં એમનો ઘરોબો છે. બનાસકાંઠાના સ્થાનિક પત્રકારો કહે છે કે સ્વરૂપજી ઠાકોર યુવા ચહેરો છે અને યુવા મતદારોમાં સારું એવું પ્રભુત્વ ધરાવે છે. સ્વરૂપજી ઠાકોર અલ્પેશ ઠાકોરની ઠાકોર સેનાથી ખાસ ચર્ચામાં આવ્યા. બે હજાર પંદર જ્યારે અલ્પેશ ઠાકોરે બનાસકાંઠા વિસ્તારમાં વ્યસન મુક્તિ સહિતનો ઝુંબેશ ઉપાડી લીધો ત્યારે તેઓ તેમની સેનામાં પણ જોડાયા હતા. આ સાથે જ તેમના દાદા પણ ખાસ કાર્યો કરે છે, સામાજિક કાર્યો કરે છે, જેના કારણે તેમના દાદા પર હરહંમેશ ચર્ચામાં રહેતા હતા. સ્વરૂપજી ઠાકોર એક વેપારી પરિવારમાંથી આવે છે અને તેમના દાદા વિહાબા ભગતબા તરીકે જાણીતા છે. તેમના દાદા વર્ષોથી આ વિસ્તારમાં સેવા કાર્યોમાં જોડાયેલા છે અને શિક્ષિત છે. સ્વરૂપજી ઠાકોરનો પરિવાર શિક્ષિત છે. તેમના દાદા અને પિતા પણ ભણેલા ગણેલા છે. હવે વાત કરી લઈએ વાવ વિધાનસભામાં સ્વરૂપજી ઠાકોરની જીત અને ચૂંટણી પ્રચારની. વાવ વિધાનસભાની બેઠક પર ઠાકોર, દલિત, ચૌધરી અને પશુપાલક મતદારો ચાવીરૂપ ભૂમિકા ભજવી રહ્યા હતા. છતાં જાણકારોના મતે જો અન્ય નાની મોટી જ્ઞાતિઓનું યોગ્ય સમીકરણ સાધવામાં આવે તો અપેક્ષિત પરિણામ મેળવી શકાય અને આ ચૂંટણીમાં પણ પરિણામ એ મુજબનું આવ્યું છે. સ્થાનિક પત્રકાર કહે છે કે સ્વરૂપજી ઠાકોરે તેમના ચૂંટણી પ્રચારમાં વિકાસની વાતો, વ્યસન મુક્તિ, શિક્ષણની વાત પર ભાર મૂક્યો હતો. આ સાથે જ ઠાકોર સમાજને અલગ દિશામાં લઈ જવાની પણ તેમણે વાત કરી હતી. બે હજાર બાવીસની ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોર ભાજપના ઉમેદવાર હતા અને ગેનીબેન ઠાકોર સામે ચૂંટણી હારી ગયા હતા. એ સમયે ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવાર ઠાકોર સમાજમાંથી હતા. જો કે આ ચૂંટણીમાં એવું નહોતું અને ઠાકોર મતદારોએ મોટા ભાગ નું જે પોતાનો મત અધિકારનો ઉપયોગ છે એ ભારતીય જનતા પાર્ટી માટે કર્યો છે. હાલ એવું એનાલિસિસ પણ સામે આવી રહ્યું છે. એવું પણ કહેવાઈ રહ્યું છે કે અપક્ષ ઉમેદવાર માવજી પટેલના કારણે મતો વેચાઈ ગયા અને તેનો ફાયદો ભાજપને થયો. આ સાથે જ ભાજપે ઠાકોર સમાજને ટિકિટ આપી એટલે સ્વાભાવિક છે કે ઠાકોર સમાજના ઉમેદવારને સમાજ પસંદ કરવાનું જ. સ્વરૂપજી ઠાકોરને ઠાકોર મતદારો સિવાય અન્ય મતદારોના પણ મત મળ્યા છે. બ્રાહ્મણ, લોહાણા, પ્રજાપતિ, જૈન, માળી સમાજ વગેરેના ઝુકાવ જે હતો એ ભાજપ તરફી વધુ હતો એવું પણ કહેવાઈ રહ્યું છે. હવે વાત કરી લઈએ વાવ વિધાનસભાના ઇતિહાસની પણ. ઇતિહાસ જાણવું પણ ખૂબ જ જરૂરી છે જ્યારે વાવ વિધાનસભાની આપણે વાત કરી રહ્યા છીએ. વાવ વિધાનસભાના ઇતિહાસ પર નજર કરીએ તો આ બેઠક પર કોંગ્રેસ હંમેશાથી મજબૂત રહી છે. જો કે સમયાંતરે અન્ય પક્ષો પણ જીતતા આવ્યા છે. ઓગણીસો નેવુંમાં માવજી પટેલ બિન કોંગ્રેસી ધારાસભ્ય ચૂંટાયા. તેઓ જનતા દળથી ઓગણીસો નેવુંની ચૂંટણી લડ્યા અને જીત્યા પણ હતા. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે આખા ગુજરાતમાં મોદી લહેર હતી ત્યારે પણ વાવ વિધાનસભાએ કોંગ્રેસના હેમાજી રાજપૂતને જીતાડીને ગાંધીનગર મોકલ્યા. હેમાજીના જ પૌત્ર છે ગુલાબસિંહ રાજપૂત, જેઓ આ વખતે મેદાનમાં હતા. બે હજાર સાતમાં પ્રથમ વખત અને ત્યારબાદ બે હજાર બારમાં બીજી વખત ભાજપના ઉમેદવાર તરીકે પરબત પટેલ અને શંકર ચૌધરીની જીત થઈ હતી. ત્યારબાદ બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં અહીંથી ગેનીબેન ઠાકોરનો કોંગ્રેસના નેતા તરીકે ઉદય થયો. બે હજાર બાવીસની છેલ્લી વિધાનસભામાં ગેનીબેન ઠાકોરને લગભગ પિસ્તાળીસ ટકા, જ્યારે બીજા નંબરના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને લગભગ આડત્રીસ ટકા મતો મળ્યા હતા. ગેનીબેનની સરસાઈ આશરે તેર હજાર મતોની હતી અને એટલા માટે જ વાવ વિધાનસભાની બેઠક છે ખૂબ જ મહત્વની હતી અને કાંટાની ટક્કર, રસાકસીવાળો માહોલ છે એ જોવા મળ્યો. અને એવામાં swarupji thakor જે ખૂબ જ સૌમ્ય સ્વભાવના કારણે જાણીતા છે એ સ્વરૂપજી ઠાકોરનો અહીં વિજય થયો અને એવામાં કેટલાય સમય બાદ ભારતીય જનતા પાર્ટી એકવાર ફરી અહીં પોતાની જે પોતાનો દબદબો છે અહીં કાયમ કરવા માટે ઉતરી પડી છે મેદાનમાં. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં કે કેટલા વળાંક આવે છે અને સ્વરૂપજી ઠાકોર સાચે જનતાના વારે આવે છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.